છું જોધપુર સ્વીટમાં આજે ફરાળી પેટીસ લેવા માટે. આ બીજું બધું તો આપણે કંઈ આજે લેવાનું છે નહીં. ફરાળી પેટીસ મળી જશે ને?
પછી હું ને દક્ષાબેન ચાલતા ચાલતા આવી ગયા અને રોહિતને વિહાનને કીધું તમે છે ને એક્ટિવા લઈને આવો. અહીંયા પ્રસાદી ધરીએ ને એ અહીંયા ખૂટવાડવાની હોય, એટલે અમે લઈ આવ્યા છે એ થોડી થોડી તે અહીંયા એક તપેલું ભરીને તો પડી છે.
હા, બરાબર. હા હા,
ના ના જ પાડી હતી તમને, પણ હું ચાલીને આવ્યો ને ચાલીને આવ્યો તો મેં કીધું હું થાકી ગઈ છું.
મેં સરપ્રાઈઝ આપી, મેં કીધું જ નહીં.
તો ઈ હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કેમ છો બધા? આજે જો shravan mahino ચાલુ થઈ ગયો છે ને આજે પહેલો છે સોમવાર, અને અમારે પૂજાની તૈયારી કરવા માંડી.
હર હર મહાદેવ, જય દ્વારકાધીશ બધાના મિત્રોને.
હા,
શ્રાવણ મહિનાના પહેલા સોમવારની આપ સૌને હાર્દિક શુભકામના. ચાલો હવે પૂજા કરવા માટે. અને શ્રાવણ મહિનાનો પહેલો દિવસ તો આપ ગણો તો પહેલો વિડીયો તો આપણો આવી જ ગયો છે, બરાબર.
એક હા,
અને આજે છે ને ભાઈ આપણા ઘરે જે શિવાલય છે ને એના દર્શન તમને કરાવીએ છીએ. જુઓ, આ આપણે છે ને ભોળાનાથના દર્શન કરી લ્યો, આપણા ઘરે જ બિરાજમાન છે.
હર હર મહાદેવ,
હર હર મહાદેવ હર.
કેદારેશ્વર મહાદેવ છે.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
છોકરાઓને બેયને સ્કૂલે મોકલ્યા અને હવે ઈ દીવાબત્તી કરવા બેઠા છે. રોજ ભોળાનાથની સેવા પૂજા કરે છે, પણ મેં આજે એમ કીધું ને કે તમારે સોમવાર રહેવો છે, તો પેલા તો ડાયરેક્ટ એમ જ કહી દીધું ના ના નથી રહેવું. રહેવામાં રહી ન શકે કેમ? સોમવારનું મેં કીધું રહેવાનું તો એ રહી ન શકે કે કાંઈ ભાખરી બનાવી નાખી રે, એ જો પૂજા કરશે પણ રહેશે નહીં એક વાર. મારે એના માટે નાસ્તો બનાવવો છે.
આપણો નાસ્તો તૈયાર થઈ ગયો છે, ચા અને ભાખરી. અને તમે સોમવાર રહ્યા છો, હું કંઈ રહ્યો નથી ભાઈ.
હા, મારે તો એને shravan mahino હોય કે ગમે એ મહિનો હોય પૂજા કરવાની રોજ, પણ જમવા જ હોય કેમ કે ભાખરી તો સવાર સવારમાં જો.
હું અંદરથી ભાવ રાખું ભગવાન પ્રત્યે, બરાબર છે. બ્રેકફાસ્ટ કરી લઈએ આપણે, બરાબર. તમે બધા આવી જાઓ મિત્રો બ્રેકફાસ્ટ કરવા.
કાલના વિડીયોમાં જોયું તમે શિવલિંગ જોઈ તમે કેવી સરસ છે કર્ણેશ્વર મહાદેવની. રસોઈ કમ્પ્લીટ થઈ ગઈ છે, જો બટેકાની સબ્જી, ભાત અને ખાટી મીઠી આપણી ગુજરાતીની દાળ. અને હવે ટિફિન ભરીને મોકલી દઉં અને સાહેબ હજી આવ્યા નથી, આવે એટલે પછી જમવા બેસી જઈએ. આજ મારે તો એકટાણું છે અને એ તો ફૂલ નાસ્તો કરીને ગયા છે એટલે મોડા જ લગભગ આવશે, કાંઈ નક્કી નહીં. ચાલો પછી મળીએ. સરમાળિયા દાદાએ જવું છે પણ સાહેબની રાહ જોઈને બેઠી છું, થોડોક ટાઈમ છે તો લાવ મેં કીધું મેથી વીણી લઉં. હવે મેથીનું હું બનાવી એ કાંઈ નક્કી નથી. આ સરસ મેથી હતી ને જો આવી આવવા માંડી છે હવે તો મેથી. કીધું સરસ છે તો લાવ મેથી લઈ લો, કાંઈક તો બનશે, કાં તો ભજીયા બનાવશું કાં થેપલા બનાવશું, કાંઈક કરશું. હજી થોડી વાર છે તો પછી મળીએ. ચાલો સરમાળિયા દાદાએ.
સરમાળિયા દાદા એ પોગી ગયા છે. હું ને દક્ષાબેન ચાલતા ચાલતા આવી ગયા અને રોહિતને વિહાનને કીધું તમે છે ને એક્ટિવા લઈને આવો, નહીંતર અમને ક્યારેય પહોંચાડશો. તો અમે પહોંચી ગયા છીએ હવે જો. અને આજ તો ફૂલ ટ્રાફિક હશે હો ભાઈ, ફૂલ ટ્રાફિક છે સરમાળિયા દાદા એ આજ તો. કૂતરું કેવું શાંતિથી સૂતું છે ભગવાનના સાનિધ્યમાં, ભોળાનાથની આગળ. વિહાનને રોહિતભાઈ પહોંચી ગયા છે અને અમે તે સરમાળિયા દાદાના દર્શન કર્યા અને અહીંયા આવ્યા.
સરસ. આપણે હમણાં શ્રાવણ મહિનામાં છે ને બસ જો આમ શિવલિંગની, હા, શિવલિંગના દર્શન કરવાના,
અરે ભીડ એટલે આમ ભીડ એટલે એટલી ભીડ છે ને કે વાત જવા દ્યો. જો લેડીઝ કેટલી છે જો.
બને તેટલા વધારે શિવલિંગના દર્શન કરી લેવા.
હા હા, કેટલી લેડીઝ છે આજ તો. બધા લેડીઝ એમ વાતો કરતા હતા એ કે આ બધું દેવ દર્શન નું બધું એ કે લેડીઝ ને જ હોયપું છે એમ.
ના ના, એવું નથી હોતું.
એક આગળ એક દાદા છે ને એક તમે છો બસ. તો ચાલો હવે દર્શન કરીએ ને પછી આપણે જઈ દશામાના દર્શન કરવા. આજે તો જો મને એટલી ખુશી થઈ ને ભોળાનાથ સામે બેઠી છું ને મારા સબસ્ક્રાઈબર મળી જાય કે કૈલાસબેન છો કે મને એટલો આનંદ થયો, બહુ મજા આવી. કેમ છો?
દર્શન કરી લીધા અને
હા, દર્શન કરી લીધા ને અહીંયા પ્રસાદી ધરીએ ને એ અહીંયા ખૂટવાડવાની હોય, એટલે અમે લઈ આવ્યા છે એ થોડી થોડી જ તે, પણ અહીંયા એક તપેલું ભરીને તો પડી છે, કા બધા થોડી થોડી નાખે તો એક તપેલું ભરીને થાય.
હા, બરાબર. હા હા
અને આજે છે ને આજે સરમળિયા દાદા આપણે જે ધરીએ ને એ તલવટ જ હોય.
હા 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 હમ હમ
અને આપણે નાગપાંચમે છે ને બાજરાના લોટની કુલર કરશું નાગપાંચમના દિવસે, એટલે બધાને બે મિક્સ થઈ જાય પણ બે અલગ અલગ છે એમ.
બરાબર. હા હા હા
એ તો આપણે ઘરે જુવાર કરી દઈએ નાગપાંચમના દિવસે.
બરાબર.
તો
ચાલો પ્રસાદ લઈને પછી જઈએ આગળ.
ચાલો બધા પ્રસાદી લેવા. તેજલબેન ની ઘરે પહોંચી ગયા છે. એ તેજલબેન ને તમે બધા ઓળખો જ છો. હવે છે ને આ બા છે, બાને, હા બાને ઓળખે જ છે બધા, કેમ ઘણા વિડીયોમાં બા પણ હોય. હવે છે ને દશામાના દર્શન આપણે પેલા કરી લઈએ.
ચલો ભાઈ, હું આવી ગયો છું જોધપુર સ્વીટમાં આજે ફરાળી પેટીસ લેવા માટે. આ બીજું બધું તો આપણે કાંઈ આજે લેવાનું છે નહીં. ફરાળી પેટીસ મળી જશે ને? ઓ સરસ. ચાલો જો અત્યારે બનાવતા જ લાગે છે લાઈવ ફરાળી પેટીસ. હા સરસ. પછી બીજું આપણે સાબુદાણા વડા, હા બની ગયા ને? આવી ગયો આમની માટે ફરાળ લઈને.
પાડી હતી તમને, પણ હું ચાલીને આવ્યા ને, ચાલીને આવ્યા તો મેં કીધું હું થાકી ગઈ છું, તો એ ડાયરેક્ટ ગાડી લઈને ઉપડ્યા.
મેં સરપ્રાઈઝ આપી, મેં કીધું જ નહીં.
મેં કીધું આ ક્યાં ગયા છે, કોને ખબર.
મેં કીધું જ નહીં કે હું જાઉં છું. આ જોધપુર સ્વીટમાંથી જો ભાઈ આ ફરાળી પેટીસ લઈ આવ્યો અને સાબુદાણા વડા
આ પણ ઓહો, તો આ તો મારે જમવા કરતા જ વધી ગયું સોમવારનું.
<laughs> અને કાર્તિક માટે વડાપાવ લઈ આવ્યો છું.
તો ફરાળી પેટીસ ને સાબુદાણા વડા બે લઈ આવ્યા, બોલો.
ચાલો હવે સાબુદાણા વડા બે લઈ આવ્યો છું. હા, ગરમા ગરમ હો, તાજી જ બનાવી દીધી ભાઈ, સરસ.
તો ચાલો હવે બધા ફરાળ કરવા. ફરાળ આટલું બધું જો.
હા, ફરાર કરીને પછી તું વિડીયોનો એન્ડ કરી દેજે, બરાબર? મારે થોડું કામ છે, મારે પાછું જવાનું છે.
ઓકે,
ઓકે.
dashama ના દર્શન કર્યા અને સરમાળિયા દાદાના પણ દર્શન કર્યા અને સંધ્યા સમય થઈ ગયો છે અને ભોળાનાથે આરતી પણ ચાલુ છે. જો આરતીનો સમય થઈ ગયો છે અને હવે વિડીયોનો પણ એન્ડ કરવાનો સમય થઈ ગયો છે. તો અને એક વાત તમને જે કરવાની હતી કે આપણી ચેનલમાં 10K subscriber થવા આવી ગયા છે. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. આવી જ રીતે સપોર્ટ કરતા રહ્યો અને આ સાથે જ વિડીયોનો એન્ડ કરીએ છીએ. તો વિડીયોને લાઈક કરી અને શેર કરો અને કોમેન્ટમાં જય dashama, જય ભોળાનાથ, જય દ્વારકાધીશ, જય માતાજી બધું લખો. તો નવા વિડીયોમાં ફરી મળશું. જય દ્વારકાધીશ.